નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની આ નવી વાર્તામાં. મિત્રો, મારી વાર્તા લગભગ 2 વર્ષ પહેલાંની છે. હું એક પ્રાઇવેટ કંપનીની અંદર કામ કરું છું. હું સવારે 9 વાગે ઓફિસે જાઉં છું અને સાંજે 8 વાગ્યે ઓફિસેથી ઘરે આવીને જમીને સૂઈ જાઉં છું. બસ એટલી જ મારી લાઈફ હતી. મારું જીવન કંટાળાજનક થઈ ગયું હતું. મારા પડોશમાં એક આંટી રહેતા હતા, જે જોવામાં ખૂબ જ સુંદર હતા, પરંતુ મેં ક્યારેય તેને ખોટી નજરથી જોયા ન હતા. પરંતુ એક દિવસ ઓફિસે રજા હતી એટલે હું બાલ્કની બહાર ઊભો હતો તો મેં તેને બહાર ઝાડુ લગાવતા જોયા. તેણે બ્લુ કલરની મેક્સી પહેરી હતી અને ખૂબ જ સુંદર દ્રશ્ય નજરે પડી રહ્યું હતું. મારા શરીરની અંદર અચાનક કરંટ દોડી ગયો હતો અને મારી પાસે બેઠેલો કૂતરો ઊભો થઈ ગયો હતો. જો હું તમને આંટીની વાત કરું તો તે ખૂબ જ સુંદર અને તંદુરસ્ત શરીર ધરાવતા હતા અને તેનું નામ કરિશ્મા હતું. હવે તેને જોવાનો મારો રોજનો નિયમ થઈ ગયો હતો. હું એ વખતે રોજ બાલ્કનીમાં ઊભો રહી જતો જ્યારે તે ઝાડુ કે પોતું લગાવતા હોય અને હું એના વિચારોની અંદર ખોવાયેલો રહેવા લાગ્યો. પરંતુ એક દિવસે અચાનક તેણે મને પોતાના ઘરે બોલાવ્યો, કારણ કે તેને તેના ઘરમાં સેટીને એક બાજુ ખસેડવી હતી અને તેનો પતિ ઘરે ન હતો. હું ગયો અને તેની સેટી ખેંચવા માટે પ્રયત્ન કરવા લાગ્યો, પણ મારા એકલાની તાકાતથી થયું નહીં, તો તે પણ મને નીચે નમીને મદદ કરવા લાગ્યા. તેની અચાનક નજર મારા કૂતરા ઉપર પડી. હું કૂતરાને ઘરેથી જમાડીને જ લાવ્યો હતો, તો પણ તે જમવા માટે રાહ જોઈ રહ્યો હતો, પણ આંટીએ તેને જમવાની ઓફર આપી નહીં. થોડા દિવસો આમ જ વીતી ગયા. તે કોઈના કોઈ કામ માટે મને તેના ઘરે બોલાવતી અને તે મારા કૂતરાને ખીજવતી, પણ જમવા આપતી ન હતી. તે મારા કૂતરાને ખૂબ જ પ્રેમ કરતી હતી, પણ તે મને તેને રમાડવા માટે પૂછી શકતી ન હતી. એક દિવસ અચાનક મારા મમ્મી પપ્પાને ગામડે જવાનું થયું અને હું ઘરે એકલો હતો અને મને જમવાનું પણ બનાવતા આવડતું ન હતું. પરંતુ જ્યારે હું ઓફિસેથી ઘરે આવ્યો તો આંટી મને કહેવા લાગ્યા, આજે તું અહીંયા જમી લેજે, કારણ કે મેં 4 લોકો માટે જમવાનું બનાવ્યું છે, પણ મારા પતિ કામ માટે બહાર ગયા છે અને તે સવારે આવશે. તો મેં તેને કહ્યું કે ના, હું ઓનલાઈન ઓર્ડર કરી લઉં. તો તે જીદ કરીને કહેવા લાગ્યા કે તું મારું એટલું પણ માન નહીં રાખે અને હા, તારા કૂતરાને પણ સાથે લેતો આવજે. પછી મેં તેમના ઘરે ગયો અને અમે જમવાનું જમ્યા. પછી આંટી સાફ સફાઈ કરવા લાગી. મારો કૂતરો પણ જમવાની રાહ જોઈ રહ્યો હતો. તે મોટા મોટા લાડવા જોઈને ક્યારનો આમ તેમ નજર ફેરવી રહ્યો હતો.
તેનું સફાઈનું કામ પૂરું થયું એટલે મેં તેમને કહ્યું, હવે આંટી, હું ઘરે જાઉં છું. તો તેણે કહ્યું, અરે બેસ, ક્યાં જાય છે? થોડીવાર મારી સાથે બેસ અને વાતો કર. અને વાત વાતમાં તે મને કહેવા લાગ્યા કે તેના પતિને ફક્ત ઓફિસના કામમાં જ રસ છે, તે મારી સાથે આનંદ કરવા માટે સમય કાઢી શકતા નથી. તે મને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા હતા. મેં તેને કહ્યું, અરે કાકી, તમે ખૂબ જ સુંદર છો, તો પણ તમારા પતિ કેમ તમારી સામે ધ્યાન નથી આપતા? તે થોડા ઉદાસ થઈને બોલ્યા, હું શું કરું, સુંદરતાને કોઈ પ્યાર કરવાવાળો પણ જોઈએ. તો મેં તેને કહ્યું, આંટી, હું એક વાત પૂછું, તમે ખોટું તો નહીં લગાડો ને? તો તેણે કહ્યું, બિલકુલ નહીં, જે તારા મનમાં હોય તે પૂછી લે. તો મેં તેને કહ્યું, શું તમારો પતિ તમને આનંદ નથી આપતો? તો તે કહેવા લાગ્યા, તે મને 100 ટકામાંથી ફક્ત 10 જ ટકા આનંદ આપે છે. હું તેની વાતને સમજી રહ્યો હતો કે તેણે જમ્યા પછી પણ હજી ભૂખ છે. મેં મારા કૂતરાને તેની આગળ ધરી દીધો અને કહ્યું, આંટી, આ કૂતરો પણ આજે ભૂખ્યો છે. જો તમે એને પેટ ભરીને ખાવાનું આપશો તો તમને પણ કોઈની સેવા કરવાનો અહેસાસ થશે અને મારા કૂતરાની ભૂખ મટી જશે. એટલે તે તરત જ રાજી થઈ ગયા અને તેણે કૂતરાને ખાવા માટે લાડવા અને કેરીનો રસ ભરેલી તપેલી આપી, એટલે કૂતરો ઝડપથી તે ખાવા લાગ્યો. અને મિત્રો, આંટીને પણ કૂતરાની સેવા કરવાનો મોકો મળ્યો અને તે મનની અંદર આનંદિત થવા લાગ્યા. તેને હવે કોઈ પણ પ્રકારની ફરિયાદ રહી ન હતી. હવે જ્યારે પણ તેને સેવા કરવાનો સમય મળતો તો તે મને મારા કૂતરા સાથે તેમના ઘરે બોલાવી લેતા. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વાર્તાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.